પ્રારંભ આરએસએસ વરિષ્ઠ પ્રચારક હરીશભાઈ રાવલ સાકેતધામ આશ્રમ જબલપુર મધ્યપ્રદેશના મહંત શ્રી પરમપૂજ્ય શ્રી ગિરિસાનંદ સ્વામીજીના હસ્તે શાસ્ત્રોક્ત વિધિ વિધાન સાથે સંતો મહંતો તેમજ મહાનુભાવોની હાજરીમાં કરવામાં આવ્યો હતો કેન્સર સહિત તમામ પ્રકારના રોગોના દ્વારા અત્યાધુનિક ટેકનોલોજી અને સુવિધા સજ્જ હોસ્પિટલમાં રાહત દરે સારવાર શરૂ કરવામાં આવી છે જેમાં ખાસ નર્મદા પરિક્રમાવાસીઓ માટે તમામ સારવાર નિઃશુલ્ક રાખવાની જાહેરાત કરવામાં આવી છે આ પ્રસંગે સંઘ ચાલક બળદેવભાઈ પ્રજાપતિ સાંસદ મનસુખ વસાવા દાહોદ સાંસદ જસવંતસિંહ ભાભોર ભરૂચ જિલ્લાના પાંચ વિધાનસભાના ધારાસભ્ય ઈશ્વરસિંહ પટેલ રમેશ મિસ્ત્રી રિતેશ વસાવા અરુણસિંહ રણા ડીકે સ્વામી સહિત રાજ્યના વિવિધ વિધાનસભા ક્ષેત્રના ધારાસભ્ય આરએસએસ વિવિધ મઠ અને મંદિરના મહંતો ઉપસ્થિત રહ્યા હતા અત્રે ઉલ્લેખનીય છે કે નર્મદા સંગમ સ્થાન પર બંને કિનારે બનેલી જેટીના પ્રણેતા અને આધાર સ્તંભ એવા સાકેત ધામ આશ્રમ જબલપુર મધ્યપ્રદેશના મહંત શ્રી પરમ પૂજ્ય શ્રી ગિરિસાનંદ સ્વામીજી એ આશીર્વાદ પાઠવ્યા હતા તો આ કામમાં પડદા પાછળ ભૂમિકા ભજવનાર આરએસએસ વરિષ્ઠ પ્રચારક હરીશભાઈ રાવલના જન્મદિનની અનુલક્ષીને તેના જન્મદિનની ઉજવણી સાથે હોસ્પિટલની શરૂઆત કરવામાં આવી હતી નર્મદા લાઈફ मल्टीप्लेस हॉस्पिटल नु नव सोपान शुभारंभ थी रो तेरे जबलपुर अमार परम पूज्य गिरीशानंद स्वामी अमार हरीश दादा रवल अन्य सत समाज आज अंकलेश्वर की इस धींगी धरता पर धरती पर जो हॉस्पिटल बनी है वो केवल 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 गरीब लोगों के लिए और उनका अंकलेश्वर की जनता उनका लाभ ले और हम जैसे स्वामी जी ने कहा कि जो यहाँ मरीज आवे वो सही होकर जाए ऐसी भगवान को हम लोग प्रार्थना करते हैं और खास हम जयमीन भाई को धन्यवाद देते हैं कि अंकलेश्वर की जनता की सेवा में ये जो मल्टीप्लेक्स हॉस्पिटल खड़ा किया है हम साधुवाद करते हैं और हरीश दादा को खूब खूब साधुवाद देते हैं कि भगवान उसको खूब लंबी उम्र दे और ऐसे कार्य करते रहे जय सी नर्मदे मुख्य संस्थापक श्री जयमीन भाई અને મારો સંઘના કારણે પરચે થયો છે અને જ્યારે એમને ખબર પડી કે મારો બ્યાસીમાં જન્મ દિવસ છે ત્યારે મારા બ્યાસીમાં જન્મ દિવસ માટે જ આ હોસ્પિટલ લોકાર્પણ અને સ્વામીજી ગિરિસાનંદના સાથે થાય એવી એમની ઈચ્છા વ્યક્ત કરી અને બીજી ઈચ્છા વ્યક્ત કરી કે મારી હોસ્પિટલમાં આ નર્મદા રેવાખંડના બધા સાધુ સંતો પણ બદલા પડે એટલે આખા

ઉદઘાટન કર્યું છે અને આ હોસ્પિટલનો મેઇન ઉદ્દેશ છે સેવાકીય પ્રવૃત્તિ કરવાનો અને આ ઉદઘાટનમાં વિશેષ ઉપસ્થિતમાં રાજકીય અને રાજકીય મહાનુભાવો તથા સાધુ સંતો લોકોની હાજરી હતી અને બીજું મેઇન રીઝન આ હોસ્પિટલનું એ છે કે બીજી બીજી બધી હોસ્પિટલ કરતા આપણી હોસ્પિટલના અંદર ત્રીસ થી પાંત્રીસ ટકા રાહત અને સસ્તા દરે આપણે લોકોની સારવાર અને દવાનું કામ કરીશું બીજું કહેવાનું એ હતું કે નર્મદા પરિક્રમાવાસીમાં જે પણ લોકો આવશે એમને આપણે વિના મૂલ્યે સારવાર કરીશું